શિનોર તાલુકાના સાદલી ગામે આવેલ રંગરેજ ફામ ખાતે શિનોર તાલુકા કોંગ્રેસ દ્વારા વોટ ચોર ગાદી છોડ સહી જુમબેસ કાર્યક્રમ યોજાયો હતો હાલમાં સમગ્ર દેશમાં કોંગ્રેસ દ્વારા વોટ ચોર ગાદી છોડ સહી જુમબેસ કાર્યક્રમ યોજાઈ રહ્યા છે ત્યારે આજ રોજ શિનોર તાલુકાના સાદલી ગામે આવેલ રંગરેજ ફામ ખાતે શિનોર તાલુકા કોંગ્રેસ પ્રમુખ અમુલ પટેલની આગેવાનીમાં શિનોર તાલુકા કોંગ્રેસ દ્વારા વોટ ચોર ગાદી છોડ સહી જુમબેસ અંતર્ગત કાર્યક્રમ આયોજિત કરાયો હતો તેમાં ઉપસ્થિત કોંગ્રેસના હોદ્દેદારો અને આગેવાનોને તાલુકાના તમામ ગામોમાં વધુમાં વધુ સહી ચલાવવા આહવાન કરાયું હતું આ ઉપરાંત શિનોર તાલુકાના નવનિયુક્ત કોંગ્રેસ પ્રમુખ અમૂલ પટેલ અને મહિલા તાલુકા કોંગ્રેસ પ્રમુખ વૈશાલીબેન પટેલનું સન્માન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં શિનોર તાલુકા કોંગ્રેસ પ્રમુખ ભૂપેન્દ્રભાઈ પટેલ મયુરભાઈ પટેલ અલ્તાફભાઈ સહિત કોંગ્રેસના હોદ્દેદારો આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા શિનોર તાલુકાના મુખ્ય આગેવાનો દ્વારા આજે જે નવા નિમણૂક પ્રમુખો થયા છે અમુલભાઈ પટેલ તેમજ મહિલા પ્રમુખ વૈશાલીબેન પ્રમુખ એમને આજે તાલુકાના આગેવાનો દ્વારા અને મુખ્ય આગેવાનો જે આવેલા છે તાલુકાના એમના દ્વારા સ્વાગત કરવામાં આવ્યું અને નવી રણનીતિમાં ચોરી ગદ્દી છોડનો જે પ્રોગ્રામ છે એને કઈ રીતના ગામ અને બુથ સુધી પહોંચાડવો એ રીતના રણનીતિ તૈયાર કરવામાં આવી હતી પિન્ટુ પટેલ વેમાડી